રામચરિત્ર માનસને સમજવા માટે સૌ પ્રથમ પાંચ વસ્તુની કૃપા જોઈએ એવું અમારે મહાપુરુષો કહે છે. બાકી તો કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. આવા સરસ આયોજનો થાય, આપણે પોથી યાત્રામાં જોડાઈ જઈએ, બધા આનંદ કરીએ, એનું કથાઓ સાંભળ્યા જ કરીએ, સાંભળ્યા જ કરીએ, પણ કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. પરંતુ રામચરિત્ર માનસને સમજવા માટે, રામ કથાને સમજવા માટે પાંચ વસ્તુ જોઈએ અથવા તો પાંચ વસ્તુની કૃપા જોઈએ તો રામચરિત માનસ સમજાય છે. એક તો ઈષ્ટ પ્રેમ, ભગવાન રામનો પ્રેમ જોઈએ, અથવા તો તમે જે ઈષ્ટને માનતા હોય એનો પ્રેમ તમારી ઉપર વરસે તો જ રામકથા સમજાય છે. તો ઈષ્ટ પ્રેમથી રામકથા સમજાય છે. બીજી વાત કરી છે કે રામકથાને સમજવા માટે શ્રદ્ધા જોઈએ. જ્યાં સુધી શ્રદ્ધા લઈને ન બેસીએ ત્યાં સુધી વાર્તા સારી લાગે, કથા સારી લાગે, ચરિત્ર સારું લાગે, પણ આપણા વિચારોમાં એ પ્રસ્થાપિત ન થાય, મારા તમારામાં એ ચરિત્ર ઉતરે નહીં. માટે શ્રદ્ધા જોઈએ ખૂબ. જ્યાં સુધી શ્રદ્ધા ન હોય ત્યાં સુધી ભગવાન રામનું ચરિત્ર સમજાતું નથી. માટે કથામાં બેસો ત્યારે શ્રદ્ધા લઈને બેસજો. ત્રીજી વાત કરી છે કે સત્સંગ કરશો તો રામકથા જલ્દી સમજાશે. ચોથી વાત કરી છે વડીલોના આશીર્વાદ પ્રાપ્ત થશે તો રામકથા સમજાશે. અને પાંચમી વાત મહાપુરુષો કરે છે કે પિતૃ ભગવાનની કૃપા થઈ જાય, પિતૃઓની વડીલોની કૃપા થાય ત્યારે રામકથા સમજાય છે. તો રામકથા સમજવા માટે આ પાંચ વસ્તુ જરૂરી છે. આવો રામચરિત્ર માનસનો ટૂંકો પરિચય આપું. ગૌસ્વામી તુલસીદાસજી મહારાજે સરયુ નદીના કિનારે રામનવમીના દિવસે અયોધ્યાની અંદર ભગવાન રાઘવનું ધ્યાન કરીને આ રામચરિત્ર માનસનો લખવાનો પ્રારંભ કરે છે.
1631મી રામનવમી હતી ત્યારે આ રામચરિત્ર માનસનો લખવાનો પ્રારંભ થયો. જેનું હૃદય રામમય બન્યું છે, આંખમાં અશ્રુ છે. જે ભૂમિમાં, જે નગરમાં, જે મહેલમાં ભગવાન રામ જન્મ્યા હતા એ જ અયોધ્યા નગરીમાં સરયુ નદીના કિનારે ગોસ્વામી તુલસીદાસજી મહારાજે માં સરયુની સાક્ષે કલમ લઈ અને રામચરિત્ર માનસની રચના કરી છે. આ રામચરિત્ર માનસની અંદર 7 કાંડ છે. સપ્ત પ્રબંધ સુભગ સોપાના, 7 કાંડ છે. જેમ ગીતાજીમાં 18 અધ્યાય છે, જેમ શ્રીમદ ભાગવતની અંદર 12 સ્કંદ છે, એવી રીતે રામચરિત્ર માનસમાં 7 કાંડ છે. જેમાં પહેલા કાંડનું નામ છે બાલકાંડ છે, જેમાં ભગવાન રાઘવના જન્મથી લઈ અને વિવાહ સુધીની કથા છે. પહેલા તમને ટૂંકો પરિચય આપું છું રામચરિત્ર માનસનો કે તમને સમજાય. તો પહેલો જે કાંડ છે એનું નામ છે બાલકાંડ, જેને વાલ્મીકી કાંડ કહે છે અને જેને ગોસ્વામી તુલસીદાસજી સોપાન કહે છે. ગોસ્વામી તુલસીદાસજી જેને રામ સુધી પહોંચવાની સીડી કહે છે, એવા 7 પગથિયા, સોપાન એટલે પગથિયા. તો પ્રથમ પગથિયું કયું છે? તો કે બાલકાંડ છે. દ્વિતીય સોપાન છે જેનું નામ છે અયોધ્યા કાંડ, જેમાં ભગવાન રામની યાત્રા શરૂ થાય વન તરફની એ કથા કહી છે. તૃતીય સોપાન જેનું નામ છે અરણ્યકાંડ છે, જેમાં ભગવાન રાઘવ અનેક ઋષિ મુનિઓને, સાધુ સંતોને વનમાં મળે છે એ ગાથા ગાઈ છે. તો પ્રથમ બાલકાંડ, દ્વિતીય અયોધ્યાકાંડ, તૃતીય અરણ્યકાંડ, ચોથો કિષ્કિંધા કાંડ છે, જેમાં હનુમાનજી સાથે ભગવાન રાઘવનું મિલન થાય એ કથા ગાઈ છે. પાંચમો કાંડ છે જેનું નામ છે સુંદરકાંડ, જેમાં શ્રી હનુમાનજી મહારાજની સમગ્ર કથા ગાઈ છે. ત્યાર પછીનો છઠ્ઠો સોપાન, છઠ્ઠો કાંડ છે, એનું નામ છે લંકા કાંડ છે. ભગવાન રાઘવ લંકા તરફ પ્રયાણ કરે અને સેતુબંધ રામેશ્વરની સ્થાપના કરે, લિંગ થાપી વિધિ બત કરી પૂજા, એ બધી જ વાત લંકા કાંડમાં છે. અને છેલ્લે સાતમો કાંડ છે, સાતમું સોપાન છે, જેનું નામ છે ઉત્તરકાંડ છે.
તો 7 કાંડનું આ સોપાન, 7 કાંડનો આ ગ્રંથ ગોસ્વામી તુલસીદાસજી દ્વારા રચિત છે. પ્રથમ જે રામાયણ હતું એ ભગવાન વાલ્મીકીએ રચેલું, જે સંસ્કૃતમાં હતું, એટલે ગ્રામ્ય લોકો ન સમજી શકે એટલા માટે ગામડાના લોકોને સમજાવવા માટે થઈ અને ગોસ્વામી તુલસીદાસજી મહારાજે આને બિલકુલ લોકબીન અવધી ભાષામાં મિશ્રિત કરીને, હિન્દી અને અવધી ભાષામાં મિશ્રિત કરી અને 7 સોપાનમાં આ કથા લખી છે. રામચરિત્ર માનસમાં 4 ઘાટ છે. 4 ઘાટ ઉપર અત્યાર સુધીમાં દિવ્ય રીતે કથા ગવાઈ છે કે આ સૌથી પહેલા કથા કોને ગાઈ રામની? તો કે ભગવાન શિવે માં ઉમિયાને કથા સંભળાવી હતી. ભગવાન શિવે પ્રથમ કથા ઉમિયાને સંભળાવેલી. તમે બધા ભાગશાળી છો કે આ સૃષ્ટિમાં સૌથી પહેલા રામકથાના વક્તા, આદિ વક્તા, આદિ વ્યાસપીઠ એટલે ભગવાન શિવ છે. અને સૌથી પહેલી આ સૃષ્ટિમાં રામકથા કોઈએ સાંભળી હોય તો એમાં ઉમિયાએ સાંભળી છે અને એના તમે સંતાનો છો. કારણ કે સતી ભવાની એ સ્વયં ઉમિયાનું સ્વરૂપ છે. તો ભગવાન શિવે પ્રથમ રામકથા માં ઉમિયાને સંભળાવી. એ શિવ અને પાર્વતીનો જે ઘાટ હતો એ જ્ઞાન ઘાટ હતો, જેમાં જ્ઞાનની ચર્ચાઓ થઈ છે. કારણ કે એક બાજુ પરમ તત્વ છે, અસ્તિત્વ છે, બાપ કા ભી બાપ મહાદેવ, દેવ નથી મહાદેવ છે. ભગવાન શંકર કોઈ દેવ નથી. તમને એમ થશે કે કેમ શંકર દેવ નથી? શંકર દેવ નહીં હૈ, શંકર મહાદેવ હૈ. એ મહાદેવે પ્રથમ કથા માં ઉમિયાને સંભળાવેલી અને જે સંવાદ થયો કૈલાસમાં, જે જ્ઞાનનો સંવાદ હતો, જ્ઞાનની વાતો હતી, જ્ઞાનનું એક રસામૃત હતું. તો ભગવાન શિવ અને ઉમિયાનો સંવાદ, કૈલાસનો સંવાદ એ જ્ઞાન ઘાટ હતો. બીજો એક સંવાદ થયો છે, કાકભૂસુંડી અને ગરુડજીનો સંવાદ થયો છે, જે ભક્તિનો ઘાટ હતો. હવે કાગભૂષુંડી કાગડાના રૂપમાં છે અને ગરુડજી તમે જાણો છો ગરુડના રૂપમાં છે. તમે વિચાર કરો કે એક કાગડો કથા કરે અને ગરુડ કથા સાંભળે, એક પક્ષી કથા કરે અને એક પક્ષી કથા સાંભળે. આ દેશના પક્ષીઓ કથા કરતા અને પક્ષીઓએ કથા સાંભળતા. આપણે તો માણસ છીએ, કથા સાંભળવી જોઈએ.
રામચરિત્ર માનસના ચાર ઘાટ છે, એમાંનો પહેલો ઘાટ ભગવાન શિવ એ જ્ઞાન ઘાટ છે. બીજો ઘાટ છે ભક્તિનો ઘાટ છે, જેમાં કાકભૂષુંડી ગરુડજીને કથા સંભળાવે. ભૂસુંડી સરોવર હિમાલયની કંદરામાં, જ્યાં કોઈ જઈ ન શકે એવો બરફ છે, એવા પહાડો છે, અને એવા પહાડોની અંદર કાકભૂષુંડી અને ગરુડજીનો ભક્તિનો ઘાટ શરૂ થયો છે. ત્રીજો એક સંવાદ છે શાસ્ત્રમાં માનસમાં બતાવ્યો છે, જ્યાં ત્રિવેણીનો ઘાટ છે, જ્યાં ત્રિવેણીનો સંગમ થાય છે, જ્યાં દેવતાઓ અને દાનવ વચ્ચે સમુદ્ર મંથન થયું અને દાનવો અમૃત લઈને ભાગ્યા અને અમૃતનું એક બિંદુ જ્યાં પડ્યું, જેને પ્રયાગરાજ કહેવામાં આવે છે, જેને અલાહાબાદ કહેવામાં આવે છે, જ્યાં મહાકુંભ મેળો ભરાય છે, જ્યાં ત્રિવેણી ઘાટ છે, એ ત્રિવેણીના ઘાટ ઉપર અક્ષય વૃક્ષ આવેલું છે. એ વડલાની નીચે યાજ્ઞવલ્ક અને ભરદ્વાજજીનો સંવાદ છે કે કુંભ મેળાની અંદર દરેક સંતો મહાપુરુષો પધાર્યા અને દરેક જ્યારે વિદાય થાય છે ત્યારે ભરદ્વાજજીએ યાજ્ઞવલ્ક ઋષિના ચરણ પકડ્યા છે અને કહ્યું કે મને રામકથા સંભળાવો. અને એ કર્મઘાટની કથા છે, એ હજી પણ ચાલે છે. એ કથાએ વિરામ નથી લીધો. આજે પણ ત્રિવેણીના ઘાટ ઉપર એ કથા આત્મારામભાઈ નિરંતર ચાલે છે. અને સાધુ કથા ક્યારેય વિરામ ના આપે. સાધુના મુખમાં સતત ગંગાની જેમ પ્રવાહિત કથા વહ્યા કરે એવી આ કથા એ યાજ્ઞવલ્ક ઋષિ ભરદ્વાજજીને કથા ત્રિવેણીના ઘાટ ઉપર સંભળાવે છે. અને ચોથો એક સંવાદ છે અયોધ્યાની અંદર થયો છે, જેમાં ગૌસ્વામી તુલસીદાસજી મહારાજ પોતાના મનને કથા સંભળાવે છે. સામે કોઈ શ્રોતા નથી, કોઈ વ્યક્તિ સામે નથી, પોતે કથા ગાયને પોતાના મનને સમજાવે છે.